दिन में सोया रात आई तो अब जागा सोया कब था, अब क्या सूरज ढूंढे पगले डूब गया सूरज कब का। बरसों पहले जो थी एक नदी प्यार की, बह गई वो नदी, हाथ अब तो क्या मलता है, समय का पहिया चलता है, दिन ढलता है, रात आती है। કદાચ તમારા બધાની એક ફરિયાદ હશે કે એ લોકો એટલે કે પુત્ર, પુત્રવધુ, પુત્રી, જમાઈ, પૌત્ર કે પૌત્રી, દોહિત્ર કે દોહિત્રી તમને સાંભળતા નથી, કારણ કે એમને અમારી સલાહ કે શિખામણ ક્યાં ગમે છે. પણ ક્યારેય વિચાર્યું છે કે આ સમસ્યાનું નિરાકરણ શું હોઈ શકે? તો આજે હું તમને એક ઉપાય આપું છું, પરંતુ એના પર અમલ તો તમારે જ કરવો પડશે, કારણ કે કીધું છે ને કે આપ મુવા વિના સ્વર્ગે ના જવાય. ગમે તે વિચારને જ્યારે આપણે ઉદાહરણ સાથે સમજીએ ને ત્યારે એ વધુ અને લાંબા સમય સુધી આપણને યાદ રહે છે. તો ચાલો આ વિચારને પણ આપણે એક ઉદાહરણ સાથે સમજીએ. બીજું ક્યાં, આપ સૌને હું મારું જ ઉદાહરણ આપું. મને કારેલાનું શાક બિલકુલ ના ભાવે, પરંતુ મારા મમ્મીને ખબર છે કે મારા સારા સ્વાસ્થ્ય માટે આ કડવાણી જરૂરી છે, એટલે એમને સ્વાદિષ્ટ મસાલામાં કારેલાના નાના નાના ટુકડા કરી અને ઉમેરી દીધા. આજે તમે નહીં માનો, પરંતુ હું કારેલાનું શાક આંગળી ચાટી અને જમી જાઉં છું અને ક્યારેક પૂછું પણ છું કે મમ્મી, હવે તમે કારેલાનું શાક ક્યારે કરવાના છો? આ ઉદાહરણનો તાત્પર્ય એ છે કે માં જાણે છે કે ભલે એ કડવું છે, પરંતુ એના બાળક માટે એ સારું અને જરૂરી છે, એટલે એને એ કેમ પીરસવું એ એ જાણે છે. એમ જ તમારા બાળકોને તમારા સાચા અનુભવોની શિખામણો અને સાવચેતીની સલાહો નથી ગમતી તો એનો એક જ ઉપાય છે, અને એ છે કે એ શિખામણોને માખણના મસ્કામાં ઉમેરીને એને કેમ પીરસવી એ તમે જાણો જ છો, કારણ કે તમે એના મા બાપ છો અને જીવનના ગણતરમાં એના કરતા ઘણા આગળ છો.
એવું ના ચાલે કે એને કડવી ગોળીઓ ખાવી નથી. એવું ના ચાલે કે એને કડવી ગોળીઓ ખાવી નથી, કારણ કે સાહેબ, ઇતિહાસ સાક્ષી છે કે સાજા થવામાં ક્યારેય મીઠી ગોળીઓ ફાવી નથી. એવી જ રીતે કડવું સત્ય પણ જો સભ્યતાથી કહેવામાં આવે ને તો સામેવાળાને સાંભળવું પણ ગમે અને એના પર અનુકરણ કરવાનો પણ એ વિચાર કરે. પણ જો તમે એ ગુસ્સાથી અને તોછડાઈથી એને કહેશો ને તો વટે વાત ચડી જશે અને સ્વાભિમાનને ઠેસ પહોંચશે. જીદથી એ નહીં જ કરે, પછી ભલે ને એને ખબર હોય કે જે તમે કહો છો એ સાચું જ છે. ચાલો, એમાં પણ હું તમને એક ઉદાહરણ આપું. જ્યારે હું નાની હતી ને ત્યારે મને વાર્તાઓ વાંચવાનો બહુ જ શોખ હતો અને એ વાર્તાઓમાંથી એક વાર્તા હતી બકોર પટેલ અને શકરી પટલાણીની. એનો એક કિસ્સો અહીં હું કહેવા માંગીશ. એક દિવસ બપોરનું ટાણું હતું અને બકોર પટેલ જમવા બેઠા. શકરી પટલાણી એને ગરમા ગરમ રોટલી પીરસતા હતા. રોટલી પીરસતા પીરસતા શકરી પટલાણીએ બકોર પટેલને પૂછ્યું કે આજે જમવાનું કેવું બન્યું છે? બકોર પટેલે સ્મિત સાથે જવાબ આપ્યો કે જમવાનું બહુ જ સ્વાદિષ્ટ બન્યું છે અને શાક તો બમણું હોત ને તો બહુ મજા આવત. થોડી વાર પછી શકરી પટલાણી જમવા બેઠા અને એમને પેલો કોળિયો મોઢામાં મૂકતા જ એમનું મોઢું કટાણું થઈ ગયું. એમને બકોર પટેલને ફરિયાદ કરતા પૂછ્યું કે શાકમાં તો નીમક વધારે છે, તમે મને કેમ ના જણાવ્યું? બકોર પટેલે ખુલાસો કરતા કહ્યું કે મેં તમને કહ્યું તો હતું કે શાક બમણું હોત તો વધારે મજા આવત, કારણ કે જો શાક બમણું હોત તો નીમક બરાબર થઈ જાત એટલે. અને બે જણા હસી પડ્યા. આ ઉદાહરણ આપણને એ શીખવી જાય છે કે સભ્યતાવાળી ભાષામાં કડવી વાસ્તવિકતા પણ સારી લાગે અને એને સમજી એનું અનુકરણ કરી અને ભૂલ હોય તો સુધારવા માટે સામેવાળાને સામેથી જ મન થાય. સાહેબ, એના આજના જમાનાનું ફ્રેન્કી એ તમારા જમાનાનું રોટલીનું પપુડું જ છે. સાહેબ, એના આજના જમાનાનું ફ્રેન્કી એ તમારા જમાનાનું રોટલીનું પપુડું જ છે.
જાજુ નવું નથી, થોડું નામ બદલીને એ તમારી જ જુવાની જીવે છે. જ્યારે ભાવતોલ કરતા હોય ત્યારે શાકવાળા ભાઈ શું કહે કે તમે થોડા વધો અને હું થોડો ઘટું, એટલે વચ્ચેનો ભાવ રાખે. બસ, જીવનમાં પણ કંઈક આવું જ છે. તમારે તમારા તરફથી બે ડગલા પાછળ જવાનું છે અને એમને એમના તરફથી બે ડગલા આગળ આવવાનું છે. પરિવાર આપમેળે જ સુખી થઈ જશે. જીવનમાં ભલે જીત મળે કે હાર, જીવનમાં ભલે જીત મળે કે હાર, જે હંમેશા સાથે હોય એ છે પરિવાર.